હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે તૈયાર થઈ ગયા અને તૈયાર થઈને આપણે જવાનું છે ભાખરવડ. ભાખરવડ જવાનું હોય એટલે કઈ આપણે હરખનો તો કોઈ પાર જ ન હોય.
હા, હરખ વધારે હોય ભાખરવડ જવાનો.
અને દેવાંશને હરખ છે, ઈ એમ કે પાચી આગળ જવું, માસી બોલતા નથી આવડતું એટલે પાચી કે.
હા,
અને આપણે દેવાંશી પપ્પાને કોઈ દી એમ ન કે અહીંયા ફરવા લઈ જાવ, અહીંયા ફરવા લઈ જાવ, એટલા વર્ષ થયા. પણ આપણે ભાખરવડ જવું હોય ને તઈ ના નહીં પાડવાની, અને ના પાડે નહીં. કા
ના ના, જાવું જરૂરી હોય અને કામકાજ હોય તો જવું પડે, એમાં કઈ ના ન પડે.
હમ
વ્યવહારિક કામ હોય એટલે બધાને જવું આવવું જ પડતું હોય અને બધાય જતા હોય.
એ તો હરખનો આટો દેવાય જવાનો હોય માવતરે.
અને હરખનું જવાય, એમાંય કઈ વાંધો નહીં, કારણ કે વીસ વીસ વર્ષની દીકરીઓ માવતરે કરી હોય અને કદાચ અહીંયા બે પાંચ દી રોકાવા જાવ તો એમાં કઈ વાંધો નહીં, એમ જવું પડે.
ને આપણે એ જ કહેવાનું કે ક્યાંક બહાર જવું હોય ને એના હાટે મને ભાખરવડ મોકલી દેવાનું, મને ઈ મજા આવે.
ના ના, જઈ આવો, એમાં શું વાંધો, હારામાં હારું.
કારણ કે મારા મમ્મી પપ્પા પાસે થોડાક દિવસ રોકાઈ આવી, એની મજા એવી એકેય મજા નહીં.
હા,
હાલો હવે નીકળી. ને અત્યારે તો બેનું નથી એનું દુઃખ છે, નકર ઈ બિસાડી એમ કે અમારે આવું છે.
નકર એ તૈયાર થઈ ગઈ હોય.
અત્યારે ઋણ દેવાંશ જ જાય છે. જો આપણે જુનાગઢમાં પહોંચી ગયા અને આપણે દેવાંશી રૂહીને અહીંયાથી જ જવાય ત્યાં. એટલે મને તો એમ થાય કે દેવાંશી રૂહીને મળી આવું, પણ સ્કૂલનો નિયમ છે કે કોઈને મળવા દઈએ નહીં. અમે જાય તોય ન મળવા દઈએ, નકર એમ થાય જરાક વાર પાંચ મિનિટ મળવા દે ને તો આપણે મળી આવી. ક્યાં દીદીઓને? દેવાંશ દેવાંશે દીદીઓને બહુ સંભાળે છે અને એને ખબર ન હોય અમે ભાખરવડ જાય, નકર તો ઈ રોકી ન હોકે ખુદને. એને ભાખરવડ તો જવું જ હોય. કા જાવું છે દીદી આગળ જવું છે? હે જાવું છે, જો રોકાવું છે દીદી પાસે. દીદી તેડી આવ્યું છે. જો આપણે ભાખરવડ પહોંચી ગયા બાર વાગે અને અત્યારે તો એ જમીન ફ્રી થઈ ગયા, કારણ કે અત્યારે તો મારી મમ્મી એમ કહે છે કે તું દેવાંશને હુવડાવી દે, અમે કામ કરી નાખીને. દેવાંશ થાય કોઈ એવો છે, કારણ કે સવારે વહેલે હું ઘરે ઉઠાડ્યો તો સાત વાગ્યાનો, એટલે કચ કચ કરે છે, એટલે પેલા એને હુવડાવી દઈ. ને દેવાંશ માટે આપણે માળિયા અડધી કલાક ખોટી થઈ ગયા હતા ખરીદી કરવા હાટું. દેવાંશને લેવા હતા લાઇટ વાળા બૂટ, તો બૂટ તો એકેય દુકાને ગઈમાં નહીં, વાદળી વાળા હતા, નાના છોકરાઓને વાદળી વાળા હાલે નહીં. એટલે હવે આપણે પછી બીજે ક્યાંક જાવું ત્યારે લઈ લેવું, પણ એની માટે છત્રી અને બોટલ તો લઈ લીધી. મને કેમ તો બાલ મંદિર જવું તું એટલે બોટલ કીધું લઈ લે. હું અને દેવાંશ છત્રી ને બોટલ મૂકતો નથી કા? કેની છે હે? હે તારી છે? ના ના, હવે નિયતિની છે, તારી છે. બાલ મંદિર જઈશ લઈ જઈશ ને બોટલ ને છત્રી ને બે, હે લઈ જા. હાલો લ્યો તો ડાયો. દૂધ દેવા જવું છે? હે હવે નાની મને કે અત્યારે ભેહું નથી દોવા દેતી, ઈ દૂધ લઈ આવે છે, તું શું દેવા જાય હે? ઈ બહારથી દૂધ લઈ આવે છે Devansh. હા, યસ, દૂધ દેવા જાય. જો આપણે અહીંયા ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ભલે વરહતો અંદરા, અને મારી મમ્મી એમ કે છે વરહવા દે, રોકા જાય, વરસાદ વરહે ક્યાં લાગે. પરેશ કુમાર ને એમ કહે છે કે અહીંથી જવાય એમ નથી,
હો, ડેમના ફોટા પાડે. પરેશને કઈ માળિયા જવાય એમ નથી, વરસાદ બહુ છે, ડેમ ચલી જાહે, નીકળવું કે રોકાય.
એટલે હું રોકાવ એમ ને. એ વાત હાજી.
તમે ગા દોડાઈ લેજો, બીજું હું કાંઈ ન.
કાંઈ નથી રોકાય તો કઈ ઉપાધિ નથી, કામની છે નહીં.
હા,
અમારે હજી બા ભગવાન હો વરના કરે, મારે હાહુને નાવું આવું થોડું થોડું કામ કરી હો કે એવા ને એવા રેવા દઈએ માતાજીની દયાથી.
ગાની ઉપર.
કેમ કે અમારે બા કામ કરી લે એટલે ઉપાધિ નથી, નગર આપણે કાંઈ આવી હકી નહીં, કોણ કામ કરે?
હા, કોણ કરે?
પણ બા હજી નૈરવા છે ને એવા ને એવા નૈરવા રાખે એવી ભગવાન પાસે રોજ પ્રાર્થના કરું છું. અને માં ઈ માં બાકી વગડાના વા, એટલે ઈ તો જો એવું માગે છે કે વરસાદ થઈને માં દીકરી રોકાય. જો આપણે અહીંયા આવ્યા છીએ ભાખરવડ, મેન કામ છે મારા મોટા બાપુજીની તબિયત બરાબર નથી ને કાલે મેં વિડીયો કોલ કરીને જોયા એટલે હું ખુદને રોકી ન શકી, મારો જીવે ન રહ્યો, મને તો ન્યાય ન્યા જ રોવાનું ચાલુ થઈ ગયું. એટલે બા કે રોવોમાં અને તમે કાલ જ જઈ આવો, એ કે રોવોમાં એ તમે કાલ મળી આવો કીધું. અને થોડીક તબિયત એ વધુ બરાબર નથી એટલે આપણે દીકરીઓનો તો જીવ રહે નહીં. અને અમે આ મોટા બાપુની અમે પહેલાં જૂના ગામમાં રહેતા ને ત્યારે એક ઓસરીએ જ રહેતા, એટલે એણે જ અમને મોટા કર્યા છે નાનેથી. એટલે એટલો જીવ બરે બીમાર પડે એટલે માવતર બીમાર પડે એટલે દીકરીઓને તો હક થાય જ નહીં, ન્યા હોય ભલે હારે પણ હક ન્યાય ન થાય. એટલે હવે અહીંયા આવું તો ક્યારનું, પણ વરસાદ આવતો હતો, હવે વરસાદ રહ્યો એટલે હવે મળી આવી મોટા બાપુજીને. આપણે આવી ગયા મારા મોટા બાપુજીની ઘરે અને આપણે મોટા બાપુજીએ જો કે આજ ફોન ન કર્યો, એને હળપ નથી એટલે નકર એને ખબર હોય ને અમે આવી ગયા ઓલે ઘરે એટલે સીધો ફોન કરે, છોકરીઓ કયા આવશો અહીંયા કે કા પરબાર રોજ ફોન કરે ને અમારે પરબારું અહીંયા આવવું પડે.
હા,
પણ અત્યારે જો એ હુતા છે, તબિયત બરાબર નથી એટલે એ એમને હુતા. મેં કીધું બેઠું થવું છે તો કે ના, મેં કીધું મારે વિડીયામાં આવશે તો એ તો આ પાડે છે કા મોટા બાપુ, એને રોજ જોવે એ વિડીયો એટલે એને ખબર હોય બધી ને. મને ફોને બે ત્રણ દિવસે આવે, મારા પપ્પાનો ફોન ન આવે એટલો મોટા બાપુજીનો ફોન આવે જ.
એનો આવતો આવતો એટલે તો આવતો જ એનો.
હા, અને હવે તો
હવે ફોન કરાય, બોલાય સલાય, અટાણે બોલાય ને તમારે નહીં નહીં આવી.
હા સારું છે ને, હવે
હવે સારું છે.
હું કર હું કર
કઈ વાંધો નથી ને? તો તમને શું થાય છે? દુખે છે?
મને
આ માથું દુખે છે?
મને
અસોહી થાય છે.
હા હા
હું ખાટલામાં ઉતા ને ઉતા હોય ને, ની નસમાં લોહી નથી મળતું ને, ડોક્ટરે એવી તકલીફ કીધી છે ને, એટલે એમને હુતા રે,
હા એ કે ખાહે પીએ તો બધું સારું થાય.
પણ જમી શકતા નથી, એક એક રોટલી જ ખાય છે. હું ઓલી વખતે આવી ત્યારે કાંઈ તકલીફ નહોતી, મારા વિડીયોમાં છે જ, દુકાને એવા અસલ બેઠા હતા. અમે દાદા દીકરી એક કલાક બેઠા આવીશું ત્યાં દુકાનમાં, વાતું કરી, બધા સમાચાર પૂછ્યા. અને આ વખતે આવ્યા હતા તો
બેઠા બેઠા બોલે છોકરી તાર છોકરાને કે જે ખાવું હોય દે.
જે હા હાલતી થઈ તો ભાગ દીધો અહીંથી બસમાં બેસીને. અને નાના હતા ને ત્યારે તો મોટા બાપુજી એટલો ભાગ લઈ આવતા, અમે રહેતા ને એ છોકરીઓ ભાગ લઈ જાઓ, સીધા રાઈડ નાખતા.
હવે હુકાઈ ગયા. દ્રાક્ષ ટાણે દ્રાક્ષ લઈ આવે, ચીકુ, ગાંઠિયા, જલેબી, થાબડી.
હા, બધું ટોટલી.
અરે બાપા, તો હજુ ખારેક બહુ લઈ આવે.
ખારેક બહુ લઈ આવતા. હવે કોણ ભાગ લઈ આવશે? ઊભા થાવ. હે કા
મારે માળિયા લઈ જવા, હાલો જાવું ને.
હાલો માળિયા જાવું મોટા બાપુજી.
જાવું ને મારીએ જીયા બાલ દાઢી કરાવી આવો જાવ.
પ્રીતિ લઈ જાય ગાડીમાં તમને.
ક્યાંય નથી આવવાનું.
કા બેઠા થાવ? હાલો હું બેઠા કરું. કા કા હું વાંધો છે?
હા હા.
નહીં
એને મગજમાં તકલીફ છે ને, એટલે આંખું તો ખોલી જ ન શકે.
કેવી આખું ઉઘાડા.
કે પ્રીતિ ગાડી આખી ઉધાર રાખે.
આંખું ઉગાડો, આંખું કા આંખમાં આહુડા આવી ગયા.
કાલે રોતી હતી મોબાઈલ.
બસ કાંઈ નહોતું, ઘડીકમાં હું
કાંઈ નહોતું. અરે કેવા નરવા
રમતી મોટરમાં બેસીને ગયા રસિક કેતો હતો.
મોટરમાં.
તો માવતર તો છોકરાઓને તો સો વરના થાય ને તોય જોતા જ હોય. હજી તો મોટા બાપુના કેટલા પાંસઠ વર્ષ માન છે. કા મોટા બાપુ કેટલા વર્ષ થયા તમારે?
સિત્તેર જેટલા.
મારા સિત્તેર
સિત્તેર વર્ષ થયા છે હજી.
સિત્તેર પિંચોતેર.
હા, સિત્તેર પંચોતેર થયા છે. અને આમ તો હાલતા ચાલતા જતા અચાનક બીમારી આવી પડી કા, તો કઈ વાંધો નહોતો.
હમ.
કુટુંબના શારદામાં છે ઈ મોટા બાપુજી ખબર કાઢવા આવ્યા. અત્યારે તો હું કેમ મોટા બા ખબર કાઢવા વાળા બધા ચાલુ હોય છે. અને આપણે તો જો કે હું બધાયથી શેટી છું, પણ આપણે હોય બધાયની પેલા ખબર કાઢવામાં. હજી બધા રવિવારે આવવાના છે, મારી બેન બધા છોકરા ભણતા હોય એટલે બધા રવિવારે આવશે. અને આપણે તો આજે જ આવી ગયા, પછી ખુદને રોકી ન હકાય એમ. કાલ મેં વિડીયો કોલમાં જોયા ને એટલે મને એમ થયું કે મારે કાલે જ જવું છે હવે. તો જો હવે વાંધો નથી, જોઈ લીધા એટલે નિરાશ થઈ ગઈ. ક્યાં મોટા બાપુ?
રોંઢાના સાડા પાંચ અને અમે બધા બહેનો ભેગા થઈને એટલે એક તો પેલા જે ખરીદી કરી હોય ને એ જોવાનું, આજ તો તોય મોડું થઈ ગયું, નકર ખરીદી તો પેલા જોવી જ પડે. પણ આ લોકોએ તો બે બેન હોય તો હું આવી ત્યાં ઘણી ખરીદી કરી નાખી ને આ બેનને તો ખરીદી કરવાની ન હોય, ઉનાવાળા ખરીદી કરીને મોકલે રાખે. એટલે એને અગિયારસ આવી છે એટલે મેં કીધું અગિયારસમાં હું આવ્યું એ તો બતાવો, શું આવ્યું છે.
આ કુર્તી છે.
હા, હવે સાડીયું તો ગયું, કુર્તીયું ની જ આવ્યું. આ સાડીયું લગભગ બધી બેનોમાંથી એક હું જ સંભાળીશ,
બીજું કોઈ ક્યાં પહેરે છે?
એકેય નથી પહેરતી, એક મારે જ પહેરવાની છે.
આ જીન્સ છે.
આ જીન્સ આવી ગઈ.
લે, આ તો જીન્સ એવું લાગે.
હા હા, હવે તો એવું જ આવે ને જીન્સ ને સાડીયું. અમારે જે અમારે લગ્ન હગાઈ થઈ હતી સિસ્ટમ જ નહોતી જીન્સની,
મેં સારું હતું.
સાડીની જ સિસ્ટમ હતી, એટલે સાડીયું જ આવતી. જો કે મારે તો કઈ પરબ જ નથી આવ્યું, અઢી મહિના જ હગાઈ રહી છે, એટલે મને આ બધાને પરબ આવે ને બહુ જોવાનો હરખ થાય. દશેરા પછી હગાઈ થઈ ગઈ અને દિવાળી પછી લગન, અઢી મહિના, એટલે કઈ બૈડિયા વાળાને કઈ ધક્કો જ નતો થયો એ કઈ કા
હારું થયું ને ધક્કો ન થયો એટલે.
લે આ બધું લઈને આવે તો નો મજા આવે.
તને કેવો હરખ છે? મેં નહીં ન હોય.
હા
ઈ વાત સાચી.
હા, અને હવે પ્રીતિબેન ની ખરીદી જોઈ લે. અમે પ્રીતિબેન તો કપડામાં તો પાછું વળીને જોવે જ નહીં, ઢગલો કરી દીધા, એટલા બધા કપડા લેવાના.
નહીં હો,
આમ તો જો
તમારા હાટું આપણે બેને પહેરવા થાય ને.
મારે દેવાંશી રૂહીન દે,
એ નહીં દઉં.
તો એને થાય ને.
હું તો લેતી જઈ, એને થાય. હવે તેને બિસાડીને પહેરવાનું હોય, અહીંયા હોસ્ટેલના નાઇટ ડ્રેસ ને બધું ઈ જ હોય.
એ નાઇટ ડ્રેસ છે.
આ બધા નાઇટ ડ્રેસ,
એ કુર્તી છે.
આ કુર્તી છે હોય. હમ બધાય સરસ છે, સરસ જ હોય, સરસ પૈસા દીધા હોય એટલે. કુર્તીઓ લીધી, જીન્સ લીધા, નાઇટ ડ્રેસ લીધા, બધી નવી જ ખરીદી કરી. હજી તો લગ્નમાં જ કોણ જાણે કેટલી ખરીદી કરશે ઈ નહીં ખબર.
લગ્નમાં કઈ કરવી જ નથી.
અત્યારે લઈ લઈ.
હવ
આ કુર્તી લાગે, કેટલી કુર્તી લીધી છે?
ચાર.
તે સરસ છે લ્યો, બધી પ્લેન જ લાગે છે, ડિઝાઇન નથી.
હમ.
કા
એને ડિઝાઇન વાળી ન ગમે.
ન ગમે, પ્લેન ગમે તો સારું લ્યો, સરસ છે.
પ્લેન.
આમાં તો આપણે તે કામની નહીં થાય નહીં, એક્સલ હોય એટલે
આ એક છે, ટ્રિપલ છે.
ઈ તમને થઈ જાહે.
આ ટ્રિપલ આવી ઈ ને.
ઈ નહીં.
આ છે, આ છે.
આ ન થાય. મારે એમ કઈ ટ્રિપલ નો જોઈએ, ડબલ જ જોઈએ.
આ પણ ટ્રિપલ ની છે.
તો ભલે,
એટલે એક એવી લીધી કે મારી બેન આવે તી પહેરવા થાય ને એમ.
એ વાત સાચી. ના ના, અમે લઈને આવશું, અમારે ક્યાં દુબરે ઘેર વિવાહ છે.
એ વાત સાચી.
હા,
એવું કઈ નહીં હોય તો ખરી, પણ એમ કે
અવાર હવાર પહેરતા હોય બધા
અલગ હોય.
હમ.
બેનું બેનું ને અમે હાઈતમ માથે આવશું ને એટલે ઈ જ કામ હાલશે.
ઠેલા
થેલી તારો હવે બધી બેનો હાઈતમ માથે ભેગી થાય ને એટલે પછી હવે આ બે બેનો ના ઠેલા નહીં વીખવાના, ઓલા બધા આવે એના વીખવાના, અમે બધા ભેગા થાય એના.
આ નાઇટ ડ્રેસ જ.
છે પાછો રાઉન્ડ ડ્રેસ નો આવ્યો
એક હોના હતા, આ મારા છે.
છે, બે બેનો જુદા જુદા. હમ હવે એમાં શું છે એ કહી દે.
પેન્ટ.
હમ આ ટોપ તો સરસ છે, જો કેવું મસ્ત છે. આ બે બેનું ખરીદી કરશે કરે છે ને એવી જ અમે ખરીદી કરતા અત્યારે ખાલી એને કહું છું. કા
આમાં આમાં
ઓમાં શું છે લાગી જોઈએ એટલે ચુંદડી લાગે છે.
એમાં ચૂંદડીશ.
હા, એ તો ચુંદડી લાગે. જો સરસ બધી હો. બૂટ એ લીધા હે ને, અને બૂટ તો આ આપણા પ્રીતિબેન નો હમણાં બર્થડે હતો ને એટલે મોટા બેને લઈ દીધા છે
હમ
ગિફ્ટમાં.
ગિફ્ટમાં. કા સરસ લ્યો બધુંય આવી ને આવી ખરીદી કરી રાખો પપ્પાના રાજમાં. આ કુર્તીનો કલર બહુ સરસ છે પ્રીતિ.
હમ તું પી તે કેરીન બોક્સ આજો કે સિંગ ખવાઈ ગઈ, કેરી ખવાઈ ગઈ,
ના, બોક્સ
એ બધું લઈ આવ્યા હતા.
બધું લઈ આવ્યા હતા.
એને બોક્સ નથી આપ્યું પણ ગોટલીનો મુખવાસ કરી નાખ્યો.
હા, ઈ બધા જો ઈ તમને ખવડાવે છે ને બધાને.
હા, મુખવાસ ખબર ઈ કે ઉનાળી કેરીનો મુખવાસ કર્યો હતો ને
હા, તો પછી એમાં અમારો ભાગ હતો. આની કેરી હતી થોડીક.
તો નો હાલે પાછો. સારું છે, સારું કામ કર્યું, એનો મુખવાસ કરી નાખ્યો એટલે અમને ખબર પડી કે આ કેરી આવી હતી.
હર્ષકુમાર યાદ કરતા હશે, અમને પેટમાં દુખતું હશે, ઈ નો ખાતા મુખવાસ એનો.
એ વાત સાચી. જો મૂકી ગયો ને દેવાંશભાઈ અહીંયા ટ્રેક્ટર હોય એટલે ટ્રેક્ટર માંથી ઉતરે ને એને ભેગો મીત હોય એટલે એને મજા આવે છે. મીત ને આગો નથી જવા દેતો. હે
હું ચાલુ કરું,
ચાલુ ન કરે હો. હા, પાછો કારીગર જો ઇન્ડિકેટર ચાલુ કરે.
બંધ કરું,
ના ના બાપુ કઈ જાય, બેટરી ઉતરી જાય, ચાલુ મૂકી દઈશ તો.
હું બંધ કરું.
બંધ કરી દે, પણ ટ્રેક્ટર ઉપડે નહીં. બંધ કરી દે. ડ્રાઈવર એવી છે અમારો દેવાંશ કા ભાઈ?
ના, પછી ગઈ ચાલુ કરું, પછી ગઈ ચાલુ.
હું તું દાયો રહ્યો, મીત ગંધારું કરે, તું તો મોટો માણા રહ્યો. મીતનું ટ્રેક્ટર છે, અહીં આપણું નથી હો. કા નાના બાપુ મીતના દાદા છે, તારે નાના બાપુ થઈ. કેનું ટ્રેક્ટર છે?
નાના બાપુ છે મારા, મારા મારા નાના બાપુ છે.
તારે નાના બાપુ છે? હા, આ ટ્રેક્ટર કેનું છે તો?
મારા બાપુ છે.
આ ટ્રેક્ટર કોનું છે?
નાના બાપુ મારું
હે બધું તમારું જ છે, ભેગું લઈને આવ્યા બેડિયાથી? હે તો તો કેનું છે?
મારું.
અને ફરિયામાં સીતાફળી છે અને અહીંયા તો પાણી રોજ પીતું હોય ને એટલે સીતાફળ તો મોટા મોટા થઈ ગયા.
આની બચાવ,
એક પાયકું તું હતું ને કેમ?
હમ.
અને જો કેવડા મોટા મોટા સીતાફળ થઈ ગયા. મારી તો અત્યારે નજર પડી આ બાઈને કઈ દેવા સાગર થઈ અને આવ્યા છે બહુ ન દેખાય નહીં અત્યારે, પણ થઈ ગયા મોટા સીતાફળ. આપણે સીતાફળી અમારે આવી છે પણ એમાં નાના નાના છે ને આમાં કેવા સરસ છે, મોટા થઈ ગયા.
સારું લ્યો, ખાજો.
જોતા હોય એટલે લઈ જાવ, ઉતારી જાવ તમે.
આ પાકે થોડા ને હવે લઈ જ
પરેશ કુમાર હાટુ.
ખાસા.
હા.
તો અમાર છે, અમાર પાક છે, અમે ખાઈ લે પપ્પા. ચાર સીતા પડી છે.
ઠીક, તો વાંધો નહીં.